દિગંબર જૈન સમાજની મહિલાઓ દ્વારા સહેલી ત્રણ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતભરમાંથી બહેનોએ ભાગ લીધો હતો. વડોદરા શહેરના દિવાળીપુરા વિસ્તારમાં આવેલ દિગંબર જૈન દેરાસરના પરિસર ખાતે દિગંબર જૈન સમાજની મહિલાઓ દ્વારા સહેલી એક સહેલી બેનું એક્ઝિબિશન સક્સેસફુલ જતા બહેનો દ્વારા સહેલી ત્રણ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એક્ઝિબિશનમાં ગુજરાતભરમાંથી બહેનો દ્વારા તૈયાર કરેલી વસ્તુઓનો સ્ટોલ લગાવવામાં આવ્યો હતો, જેમાં વડોદરા, આણંદ, નડિયાદ, અમદાવાદ, સુરત, રાજકોટ જેવા વિવિધ શહેરોમાંથી બહેનો દ્વારા તૈયાર કરાયેલી વસ્તુઓનું એક્ઝિબિશન થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના લોકલ ફોર વોકલ અભિયાનથી નાના કારીગરો, હસ્તકલા કામદારો, ઘરેલું ઉદ્યોગો, ખાદી ઉત્પાદકો અને દેશી સ્ટાર્ટઅપ્સને સહારો મળે છે. આપણે જો દેશી વસ્તુ ખરીદીએ, તેનો ઉપયોગ કરીએ અને તેનું સમર્થન કરીએ તો એ લોકો માટે આર્થિક રોજગાર ઊભો થાય છે. સાથે જ આપણે દેશની નાણાકીય વૃદ્ધિમાં યોગદાન આપીએ છીએ. આ અભિયાનનો સૌથી મોટો સાર એ છે કે માત્ર ખરીદો જ નહીં પણ અવાજ પણ ઉઠાવો, એટલે કે જે દેશી વસ્તુ છે તેનું પ્રમોશન પણ કરીએ, સોશિયલ મીડિયા પર શેર કરીએ, અન્ય લોકોને પણ ઉપયોગ માટે પ્રેરિત કરીએ. દિગંબર જૈન સમાજ દ્વારા એજ્યુકેશનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
પહેલી ત્રણ એટલે આ એક્ઝિબિશનના નામ આપવામાં આવેલા છે. એ પહેલાં અમે લોકોએ બે એક્ઝિબિશન કરી ચૂક્યા છે, જેને પહેલી એક, પહેલી બે નામ આપેલ હતું. એ પહેલી એક અને બે સક્સેસ ગયા પછી અમે લોકોએ આ પહેલી ત્રણનું આયોજન કર્યું છે. અને આ આયોજન કરવાની પાછળનું ઇન્ટેન્શન એ જ હોય છે કે બધી મહિલાઓને એક પ્લેટફોર્મ મળે અને એક નાનો બિઝનેસ સ્ટાર્ટ કરે અને નાના બિઝનેસમાંથી પછી એ મોટા પ્લેટફોર્મ તરફ પ્રયાણ કરી શકે.
કેટલા સ્ટોલ આવેલા છે અને કઈ કઈ જાતના સ્ટોલથી અહીંયા
અત્યારે એકચ્યુઅલી અહીંયા પચીસ જેવા સ્ટોલ છે અને આણંદ, નડિયાદ, અમદાવાદ એટલે આખા ગુજરાતમાંથી બહેનો અહીંયા આવેલી છે.
કઈ જગ્યા કઈ જગ્યાએ રાખવામાં આવ્યું છે આ?
આ દિવાળીપુરા માતૃ મંદિર સોસાયટી દિગંબર જૈન દેરાસરના કમ્પાઉન્ડમાં આ એક્ઝિબિશન રાખ. આવી જાઓ, આવી જાઓ, આકાશી, તમે થોડા નજીક આવી જાઓ, બસ દેખાશે.
ગુજરાતી ગુજરાતી દિગંબર જૈન સમાજ મહાસંઘના મધ્ય gujarat ઝોન અંતર્ગત આવેલ મહિલા ડિવિઝન દ્વારા આજે સહેલી ત્રણનું આયોજન કરવામાં આવ્યું છે. આનો મૂળ ઉદ્દેશ્ય સમાજમાં રહેલા જે ક્રિએટિવિટી છે એને ઉજાગર કરવાનો છે અને ક્રિએટિવનું યોગ્ય પ્લેટફોર્મ આપી હું એને પગભર કરવાનો એક મોટો ઈરાદો ધરાવે છે. તે ઈરાદા સાથે અગાઉ આવી ત્રણ,
બે.
પહેલી બે થઈ ગઈ અને આ પહેલી ત્રણ છે કે જેમાં એક્ઝિબિશન કમ સેલ, કે જે લોકોએ પોતે જાતે બનાવેલ સામાન, આમાં કોઈ બહારની વસ્તુ નથી, પોતે બનાવી છે, પોતાના ઘરે બનાવી છે, ભાઈ મિત્રોની મદદથી બનાવેલી છે, તે વસ્તુઓ એનું એમને ડિસ્પ્લે કર્યું છે અને એમની પોતાની કળાનું આપ જોઈ શકો છો કે એમને પોતાની કળા જેને ક્રિએટિવિટી એને બહાર લાવ્યા છે અને એ ક્રિએટિવિટીને યોગ્ય સ્થાન મળે, પ્લેટફોર્મ મળે તે આશયથી મહિલા ડિવિઝન gujarat દિગંબર સમાજ સંઘ મધ્ય ગુજરાત દ્વારા આ પહેલી ત્રણનું આયોજન કરવામાં આવેલું છે. હા, આજે વડોદરા, નડિયાદ, આણંદ, અમદાવાદથી દિગંબર સમાજના ભાઈ બહેનો જે લોકો આ ક્રિએટિવિટી કરે છે, નવું પોતાને હોમવર્ક, હોમ ઘર કામ કરે છે, તે લોકો લઈને આવ્યા છે પોતાનું.